જો જ્યાં જ્યાં છે ને ભજન બન્યા છે એમના ભજન બને નહીં કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે આ તો આપણને ખાતા નથી આવડતું આપણે ગાંઠ લઈને લેવા નીકળ્યા હોય હોવાનું ખરીદી કે જ્યાં જ્યાં મહાપુરુષોએ બાપુ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે મીરાબાઈએ ચોખ્ખી વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મળે આખી દુનિયાને ખબર છે હવે ઓળખવો કેમ અને આના માટે સદગુરુ જોવે તો સદગુરુ ગોતવા ચા ચા ગોતવા દુકાન હોય આની આખે આખા કપાળ રેંગ્યા હોય ટીસણ સુધી ડેર ખાવે ને આપણે હાલા જતા હાથ કરે ભગાત ખડા રે તેરા બેડા પાર કરી દો રોટલા હાટુ વંડિયું ઠેકો શું અમારા બેડા પાર કરો પણ ભજનના ભરોસે સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર હોપ છે બીજો કે જેને હાથ લાગ્યું એને કાળ બાપુ એક ગુરુનો શબ્દ હોય ને એને પકડી અને હાચા માર્ગ ને સાચું સરનામું મેળવીને હાલતા થઈ જાવ ગમેય આંગળી પકડનારો મળી જાય ભરોસો બસ વિશ્વાસ આ જેસલ જાડેજો બાપુ સતી તોરલને ભેટો થયો ને અહીંયા સોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગોતવો નોતો ગયો આખી દુનિયાને ખબર છે ને ગયા પાડ્યું ભજન હાલતા અને પછી આવ્યા ને ઓલો ખીલો ઠપી ઠપી કરી ગુરુ ને કેટલું સેટું હતું કહ અને ઈ બે જણા ત્યાંથી હાલતા થયા ને તોરલના હાથમાં એકતા રહો તો જાડેજાના હાથમાં તલવાર થી બે વાદ મીડિયા કરવા કે આ તમે આખી દુનિયા ને નથી હોવા દેતા નથી શું ના તાણ તાણ કરો તોરલ કે આ તમને નહીં સમજાય તમે જે કરો તમે કરો અમે જે કરી અમને કરવા દો ઈ કે નહી મારી તલવાર વધે તોરલ કે ભૂલો છો દરબાર આ એક તારો કરી તલવાર નો કરી શકે ઈ કે નહી કાળ ઝાડ બાપુ કચ્છ નો બારવડીયો કાળો નાગ કહેવાય સતી તોરલ સામો લાંબો હાથ નથી કરી ભજન નો પાવર હતો તોરલ પાસે

તારે બાપુ જાડેજાને ને થયું ઘરે તારી ભલી થાય એક તારામાં પાવર છે એ તો મને અત્યારે ખબર પડી તેથી તોરલ સાબકા ઉપર સાબકા મારે હોય કે જાડેજા તમે જેને માયરા ની બધા જીવવું હતું પણ લોહી ની શેડી ઉડી માં મજા આવતી હતી ને મરી જાઓ વેલું મોડું મરવાનું તો છે દરિયામાં ધૂપકો મારી દો પણ મરી શકાય મેં હમણાં કીધું તેમ આમાં શે કોઈ ની ઈચ્છા મરવાની તોરલ તોરલ મને આવી ખબર નથી બાપુ બરફ ની પાય ઢોગળે એમ જાડેજો મંડ્યો મીડો ઓગળવા તોરલ મને આવી ખબર નહોતી મોત આવી રીતની ઉઘરાણી કરશે અને તેથી સતી ચોરલ કહેશે જાડેજા જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો અને કાંઈક હરીનું નામ લઈ લો મારો અલગ તણી હમણાં હોળી પગડી દે ગભરાવમાં હું તમારી ભેળી છું શું કામ હું જાઉં છું પણ ગમે એટલા ભેગા હોય આમ સામે સિંહ ઊભો હોય બોલી શકાય સીતારામ નો બોલાય સીતારામ આંખ ના નંબર વ્યા જાય તોરલ બાપુ આશ્વાસન આપે છે કચ્છનો નો કાળો નાગ આપણે તો એનું પાંચ્યું નથી તોય ઠેકડા ભરી છે આમ કરી નાખું તેમ કરી નાખું બાયું ચડાવે જ્યાં જાવ બધા બાયું ચડાવે મારી નાખું થોડે મારી માલ પાછી એમને પૂછે તો ખરો શું શું દશા છે એમની અને વાત કરતા વાર લાગે ને હોળી આમ કાંઠે પૂગી ને લાકડી પડે એમ તોરલ ના પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો બાપુ પછી તલવાર ની જિંદગીમાં ઉપાડી નથી એમ ગાંઠ વળી જ્યાં ભજન બન્યા છે ને આ વાતો રામાપીરનું ભજન ગાયું ક્યારે બન્યું છે ગાયું છે એમના માસીન દીકરા ભાઈ રામદેવજી બાપા ના દીકરા ભાઈ અરભુજી એને આ ભજન ગાયું છે ક્યારે રામદેવજી બાપાને જવાનો સમય રામદેવજી ના હશે ભગ આમાં બધા મંડળ વાળા હશે કદાચ રામદેવજી બાપાને જાવાનો જયારે સમય થયો ને એટલે એમના કુટુંબ ને ભેળું કરીને કીધું કે મેં તમને એટલા માટે ભેગા કર્યા મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો પણ એક વાત હું તમને કહું કે દુનિયા હું ગયા પછી કોઈ પણ માણસ ગમે એવી વાત કરે મારી સમાધિ ને ખોદવાની વાત ન કરતા કારણ કે રામદેવજી ને ખબર હતી અર્ભુજી એમના માસીન દીકરા ભાઈ ને વચન આપેલું જો વચન કોને કહેવાય મેં તમને કીધું કે આ તારીખે હું આવીશ હું આવ્યો એને વચન નો કહેવાય વચન છે બહુ આખી વાત છે વચન વિવેક જેને નારી પાનભાઈ ની વાણી છે ને વચન થી આ ધરતી છે વચન થી આકાશ છે વચન થી સૂર્ય ચંદ્ર છે બાપુ વચન આગવું છે તમે મને કહો કે આટલા વાગે આવજો ને હું આવી ગયો એને વચન નો કહેવાય વચન આખી વાત છે આની માટે સદગુરુ જોવે હરભુજીને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય નો જાઈશ નહીં અને બે ભાઈને મળવાનું નહીં અહીં સમય થઈ ગયો જવાનો એટલે એમના કુટુંબને ખુલાસો ન કર્યો કે મારે હરભુજીને મળવાનું છે પણ એમને કીધું કોઈ પણ માણસ વાત કરે મારી સમાધિને ખોદતા નહીં હવે આ રામદેવજીનું બધું કાર્ય થઈ ગયું સમાધિ દેવાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત અરબુજી ના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગ થઈ ગયા અરબુજી ના પડે છે ખોટી વાત હું માનું જ નહીં એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે ભલા મને મને કીધું છે કે મળ્યા વગેરે જઈશ નહીં અને કોઈ દી જાય જ નહીં ખોટી વાત એટલે કોકે કીધું કે પણ અમે અહીંયા જ હતા મુઠી માટી મેં હોત ના કીધી હું ન્યા જ હતો તો હરભુજી કહે છે હું ન્યા રણુજા જાવ અને પાકું કરું પછી મને હા થાય બાકી તમારું કીધું હું ભલે માટી નાખ્યું હોય બાકી હું માનું નહીં રામદેવજી બાપા બાપુ કેવો સિદ્ધ પુરુષ છે જે આંકડા તો કાઢો મારા રામ અને આપણી ધરતી કેટલી પવિત્ર છે બાબુ જન્મ છે આનો આનો બાપુ હોવી જોઈએ જોઈએ પાવર હોવો ત્યાંથી ઘોડો લઈને નીકળ્યા રણુજા આવવા માટે અને રણુજાના સીમાડે રામદેવજી બાપા ઘોડા ચડે છે અને રામદેવજી બાપા સામે લીમડાના સાં બેઠા છે અને અહીંયા બાપુ આ અરબુજી ભજન કરેલું હરભુજી ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના અને તેથી હેતે ને પ્રેતે ભાઈ દોનું ભેટ્યા કરી કહુંબા તણી મનવાર અહિયાં બે જણા ઉતરી એ ઘોડે થી ઉતરી બે જણા બચું ભરી ને અને પછી બાપુ કે છે હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો બેસ ને દુનિયા છે ગમે એ વાત કરે કહું બો કે નથી પીધો આ કહું બો બનાય કહું બો બનાય વાત આખી ફેરવી નાખી એ કહું બો પીધો

હવે અહીંયા આવ્યા અને અહીંયા આવીને કીધું એ કે શું બધા બેઠા હોય કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે રામદેવજી વી આઈ ગયા ત્રણ દી થયા તને ખબર નથી હરભુજી દાત મીડિયા કાઢવા કે રામદેવજી તો પણ મને અટાણે સિમાડે ભેગા થયા એ કે આખું ગામ ખોટું તું એક હાચો હવે આ ચાર વસ્તુ આપી દી હરભુજી બાપુ બતાવી અને બધાને શંકા જાગી કે આપણે સમાધી થઈને આવતા રહ્યા પછી રામદેવજી બાપા બહાર નીકળી ગયેલા હાલો ખોદવા જવું

બાકી રામદેવજી ના જો શબ્દ બાપુ પર ભરોસો રાખ્યો હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ રામદેવજી નો એવડો પ્રથમ આજ આપણે કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રમાં જોવો ને કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય નેજો ન હોય કે રામદેવજી નું મંડળ ન હોય એવું કોઈ ગામ નહીં હોય આંટો મારો હોત મારી જો અને પછી બાપુ અર્ભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મને વચન પાળવા માટે જ મને મળ્યો હતો પછી અરભુજી જે રોયો છે ભાઈ મારા બાપ હું તને ઓળખી તું વ્યાઈ ગયા પછી તું મને મળ્યો હું તારા પગ ન ચાલી ગયો મારા બાપ તને મારે હવે મળવું હોય તો શું કરવું પડે આકાશવાણીમાં રામદેવજી અર્ભુજી ને કે છે કે ચોખા ઘી ની જોત કરજે સ્વરૂપે આવીશ તમને કે છે આમાં ક્યાંક બેઠો છે એ વાત પાકી છે અને પછી બાપુ કે હવે હું આવું ઉપર ભરોસો રાખજે હવે હું નઈ આ દુનિયામાં આવું એમ કહીને વ્યાજા પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે શું કે છે સાજીદાઓનો બાપુ એક જોરદાર તાલીથી બધાઓ આ મોજ છે ને સાજીદાનો પ્રતાપ છે આ અમારા હાથ પગ છે આ વખાણ તમે અમારા જ કરવાના આવડા એમને પરસો વાળો એના નથી કરવાના એ મને ખબર છે પણ આ ઉપકાર આમનો છે આ પ્રોગ્રામ ઉજાડવો હોય કે પ્રોગ્રામ બગાડવો હોય આ બધું કરી શકે સાજીદા છે ને એ અમારું ઘરેણું છે બાપુ અમારા હાથ પગ છે ખરેખર દિલથી બજાવ્યું બહુ મજા કરાવી અને મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો બધાય શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર જય માતાજી જય શિયારામ